નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ocean Coaching Classes YouTube channel આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આપ સર્વે જાણો છો વિદ્યાર્થી મિત્રો કે ગાલાનું સંપૂર્ણ પેપર સોલ્યુશન લઈને અમે આવી ગયા છીએ. આજે આપણે સોલ્વ કરવાના છે પ્રશ્નપત્ર પાંચ ની અંદર સેક્શન ઈ ની અંદર પેલા છ છ પ્રશ્નમાંથી પહેલા ત્રણ પ્રશ્ન. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર ની અંદર બીએ ની અંદર આજે આપણે સોલ્વ પ્રશ્નપત્ર પાંચ ની અંદર વિભાગ ઈ માં ભાગ એક ની અંદર, જો આમાં ટોટલ છે ને છ પ્રશ્ન આવ્યા સેક્શનમાં, આપણે ત્રણ ત્રણ ના ભાગ પાડ્યા છે, જેથી સરળતાથી આપણે પ્રશ્નોને શું કરી શકીએ છીએ, સોલ્વ કરી શકીએ છીએ. આપ સર્વે જાણો છો gala assignment લોન્ચ થઈ ચૂક્યું છે. ઘરે બેઠા માત્ર બસો નેવું રૂપિયામાં ખરીદી કરી શકો છો. ઓનલાઈન હોમ ડિલિવરી ફ્રી છે. નીચે સબસ્ક્રિપ્શન નીચે લિંક આપી છે, એમાંથી પણ તમે મેળવી શકો છો અથવા મોબાઈલ નંબર પર કોલ કરીને પણ તમે મેળવી શકો છો. ગાલા પ્રકાશન એક સ્માર્ટ ડીજી બુક લોન્ચ કરી છે, જેમાં સંપૂર્ણ મટીરિયલ તમને પીડીએફ સ્વરૂપે મળી જવાનું છે, જેમાં એક ક્યુઆર કોડ આપ્યો હશે. તમે gala assignment ખરીદો છો તો મુખ પુષ્ઠ પેજ ઉપર આ ક્યુઆર કોડમાં બધી માહિતી ફિલઅપ કરો. એક એક્સેસ કોડ અહીંયા આપેલો છે, એન્ટર કરશો એટલે સ્માર્ટ ડીજી બુક ઓપન થઈ જશે. આપ સર્વે જાણો છો એકવીસ ગાલા અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ પણ લોન્ચ થઈ ચૂક્યું છે. ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ ત્રણસો થી વધુની ખરીદી પર પંદર ટકા ડિસ્કાઉન્ટ છે, કોડ છે એન એ વી એક પાંચ. પાંચસો થી વધુની ખરીદી પર વીસ ટકા ડિસ્કાઉન્ટ છે, કોડ છે એન એ વી બે ઝીરો. ઓનલાઈન ખરીદી પણ તમે કરી શકો છો નીચે લિંકમાંથી, હોમ ડિલિવરી ફ્રી છે અને મોબાઈલ નંબર પર કોલ કરીને પણ ખરીદી કરી શકો છો. સેક્શન એની અંદર વિદ્યાર્થી મિત્રો ઉચ્ચ સપાટીના કાર્ય સમજાવો. અહીંયા વાત કરી છે ઉચ્ચ સપાટી. બોર્ડમાં તમને કે છે, હવે પાંચ માર્ક્સનો સવાલ હોય તો બોર્ડની અંદર કોઈ પૂછતું નથી આપણને કેટલા મુદ્દા આવે, રેડી ને? તો પાંચ માર્ક્સનો સવાલ આવે તો ઓછામાં ઓછા વિદ્યાર્થી મિત્રો આઠ મુદ્દા લખાવા જોઈએ. કેટલા મુદ્દા? આઠ. તો જો પેલું, એકમના મુખ્ય અને ગૌણ હેતુઓ નક્કી કરે છે. કેવા હેતુ? મુખ્ય અને ગૌણ. ડિરેક્ટર ધંધાકીય એકમના ટ્રસ્ટી તરીકે કાર્ય કરે છે. શબ્દ ધ્યાનમાં લેવાનો છે, ટ્રસ્ટી તરીકે કાર્ય કરે છે, હેતુઓ નક્કી કરે છે, હેતુ શબ્દ ધ્યાનમાં લેવાનો છે. ધંધાકીય એકમના મુખ્ય વહીવટી અધિકારી ઉચ્ચ ઉચ્ચ અધિકારીઓની નિમણૂક કરી તેની વચ્ચે સત્તા અને જવાબદારીની વહેંચણી કરે. અહીંયા શબ્દ ધ્યાનમાં લેવાનો છે, સત્તા અને જવાબદારી. ત્રણ મુદ્દા થયા. જો એક સાથે આ સવાલ કોઈ દિવસ પાકો થઈ શકે નહીં. ચાર ચાર મુદ્દાના બે ભાગ પાડી દેવાના. જોઈ છે કેટલા મુદ્દા? આઠ. ચાર ચાર ના બે ભાગ પાડી દેશો એટલે સરળતાથી તમે પાકું કરી શકશો. પેલા હેતુઓ, બીજું ટ્રસ્ટી, સત્તા અને જવાબદારી, અને ત્રીજું અંદાજપત્ર. દરેક વિભાગના એક દરેક એકમ એકમ પોતાના જુદા જુદા વિભાગના કર્મચારીને અંદાજપત્ર પૂરું પાડે છે. તો કેટલા મુદ્દા થયા? ચાર મુદ્દા. પેલું હેતુઓ, બીજું ટ્રસ્ટી તરીકે, ત્રીજું સત્તા અને જવાબદારી અને ચોથું અંદાજપત્ર. પેલા ચાર મુદ્દા પાકા થઈ જાય પછી બીજા ચાર કરવા. એક સાથે સવાલ પાકો નહીં થાય.
ત્યાર પછી ધારાકીય જોગવાઈનું પાલન કરીને સંકળાયેલા વિવિધ વર્ગોના હિતોની જાળવણી કરવી. અહીંયા છે વર્ગોના હિતોની જાળવણી કરવી. પછી લાંબા ગાળાનું આયોજન કરીને વ્યૂહાત્મક નિર્ણય લેવા. કેવા નિર્ણય કીધા છે? વ્યૂહાત્મક. જટિલ સમસ્યાનું શું કરવાનું છે? નિરાકરણ. અહીંયા ધ્યાનમાં લેવાનું છે શબ્દ જટિલ સમસ્યા. અને જુદી જુદી યોજનાના ઘડતર અને અમલીકરણ દેખરેખનું કાર્ય કરવું. ઘડતર, અમલીકરણ અને દેખરેખનું શું કરવાનું છે? કાર્ય. હવે અહીંયા કયા શબ્દ ધ્યાનમાં લીધા આપણે? જો તો વર્ગોના હિતોની જાળવણી, વ્યૂહાત્મક નિર્ણય, જટિલ સમસ્યા અને ઘડતર, અમલીકરણ કે દેખરેખ રાખવી. હજી આપણી પાસે બે એક્સ્ટ્રા મુદ્દા છે. આપણે આમાં ચારમાંથી જે પાટિયા ન બેહતા હોય હારા એવા, તો બીજા નીચેથી બેહાડવાના કે ભાઈ વહેંચણી કરે છે, કમાણીની શું કરે છે? વહેંચણી, મતલબ ડિવિડન્ડની વહેંચણી કરે છે અને અહેવાલો તૈયાર કરીને સૂચનો શું કરે છે? પૂરા પાડે છે. તો વિદ્યાર્થી મિત્રો, આમાંથી તમે તમને જે સારા લાગે એ મુદ્દા કોઈ પણ કેટલા લેવાના છે? આઠ. ચાર ચારના ભાગ પાડીને સરળતાથી તૈયારી કરવી, જેથી કોઈ પ્રશ્નો ઊભા થાય નહીં. ઇઝીલી તો જ થશે, એક સાથે આઠ નહીં પાકા થઈ શકે. આઈએમપી બેચ લોન્ચ થઈ ચૂકી છે. માત્ર સો રૂપિયામાં વિદ્યાર્થી મિત્રોને સરળતાથી આ બધી જ ફેસિલિટી મળવાની છે. તો વહેલા તે પહેલા ધોરણે સરળતાથી તમે મળી શકો છો અને સારી તૈયારી કરી શકો છો. આયોજનની લાક્ષણિકતા જણાવો. ચાવી છે સર્વપ્રથમ બોસ બાપુ ચોવીસની જે આ સવાલ રિપીટ થાય છે, ફરીવાર સમજી લઈએ. સર્વવ્યાપી પ્રવૃત્તિ છે, સર્વપ્રથમ છે, બૌદ્ધિક છે, સભાન છે, સોરી સતત ચાલતી પ્રવૃત્તિ છે, પરિવર્તન કરી શકાય છે, પૂર્વાનુમાન, ચોકસાઈ, વિકલ્પની યાદી છે. અહીંયા જો તમે લખો છો સતત ચાલતી પ્રવૃત્તિ છે તો ભવિષ્ય સાથે અહીંયા સંબંધ છે. સંબંધ કોની સાથે છે? ભવિષ્ય સાથે. જો તમે આ મુદ્દાને લ્યો છો સતત પ્રવૃત્તિ છે તો બે સ છે, એટલા માટે હું તમને બે મુદ્દા સમજાવી દઉં છું. નિર્ણય પ્રક્રિયા છે ને કેવી પ્રવૃત્તિ છે? ધ્યેયલક્ષી પ્રવૃત્તિ છે. આયોજન સર્વવ્યાપી છે કઈ રીતે? તો કે દરેક જગ્યાએ શું જોવા મળે છે? આયોજન. એક માર્ક્સનો સવાલ બને છે, અગાઉ પણ મેં તમને મેન્શન કરેલું છે. રાજકારણ, શિક્ષણ, ધર્મ, સામાજિક, રમત ગમત બધી જ પ્રવૃત્તિમાં આયોજન કરવું જરૂરી છે, એટલા માટે સર્વવ્યાપી પ્રવૃત્તિ છે. સર્વપ્રથમ કાર્ય છે. આયોજન સર્વપ્રથમ કાર્ય કઈ રીતે છે? એમસીક્યુ બહુ પૂછે છે. સંચાલનનું સર્વપ્રથમ કાર્ય કયું છે? આયોજન છે. આ બહુ બધી વખત એમસીક્યુ પૂછાણું છે, એટલે આ બાબતને પણ તમે ધ્યાનમાં લેજો. અગાઉનો વીડિયો તમે જોઈને આવ્યા છો તો તમારે આમાં વિડીયોમાં બહુ ફાફા મારવાની જરૂર નથી. સભાનની કઈ પ્રક્રિયા છે? બૌદ્ધિક પ્રક્રિયા છે. શા માટે? બુદ્ધિ, ચતુરાઈ, કૌશલ્ય, આવડત, કળા, કૌશલ્ય બધું જોશે અહીંયા. અહીંયા તમારે બધું જ કામ સરળતાથી નહીં થાય, અહીંયા તમારે ગણતરી કરવી પડશે, અહીંયા તમારે તમારી બુદ્ધિ બતાવવી પડશે, તમારે નિર્ણય ક્ષમતા બતાવવી પડશે, એટલા માટે સભાન અને બૌદ્ધિક પ્રક્રિયા છે.
પરિવર્તનશીલતા. પરિવર્તનશીલતા એ કઈ રીતે છે? તો કે ભાઈ આયોજન છે ને કાયમ માટે એક સરખું ન ચાલે. સમજો, ઓગણીસો ને પચાસમાં જે કંપની કામ કરતી હતી એના નિયમો આજે ન ચાલે. પછી બે હજારના વર્ષમાં જે કંપની કામ કરતી હતી એના હવે નિયમ નહીં ચાલે. આજે ચાલે છે બે હજાર ચોવીસ પચીસ, રેડી ને? તો આજે આ નિયમ તો ના જ ચાલે. એટલા માટે શું કીધું છે અહીંયા કે સમય સંજોગો અને પરિસ્થિતિ, સમય સંજોગો અને પરિસ્થિતિ પ્રમાણે પરિવર્તન આવતા હોય છે, તેથી એમાં બદલાવ કરવા જરૂરી છે. ચોકસાઈ. ચોકસાઈ એટલે શું? ધંધામાં ચોકસાઈ લાવવી હોય તો કે ધંધા નવડાવવાનો નથી કઈ. અહીંયા કીધું છે આંકડામાં, માહિતીમાં, હિસાબમાં બધી જ જગ્યાએ જો ચોકસાઈ જોતી છે તમારે, તો તમારે સરળતાથી આયોજન કરવું પડશે, તો ચોકસાઈ આવશે. અને ચોકસાઈમાં આયોજન જેટલું સારું એટલી સારી ચોકસાઈ. પૂર્વાનુમાન શું છે? અનિવાર્ય. પૂર્વાનુમાન એટલે ભવિષ્યનું અગાઉથી વિચારણા કરવી. ભવિષ્યની જે વિચારણા છે ને પૂર્વાનુમાન કહેવાય છે. તો આયોજન હંમેશા ભવિષ્ય માટે થાય છે. ભવિષ્યમાં શું રહેલું છે? અનિશ્ચિતતાઓ. એને દૂર કરવા માટે આપણે શું કરીએ છીએ? આયોજન એટલે કે પૂર્વાનુમાન કરીએ છીએ. વિકલ્પોની યાદી છે. હું અત્યારે આયોજન કરતો હોય તો મારી પાસે બહુ બધા ઓપ્શન છે, એમાંથી શ્રેષ્ઠ ઓપ્શનની હું શું કરું છું? પસંદગી કરું છું. એટલે આયોજન છે વિકલ્પોની યાદી છે, કારણ કે ભવિષ્યમાં કરવાનું છે, એટલે અત્યારે મારી પાસે ઓપ્શન છે, પછી ઓપ્શન ન હોય. એટલે વિકલ્પોની શું છે? આ યાદી છે, જેમાંથી શ્રેષ્ઠ વિકલ્પને પસંદ કરવાનો છે અને એને એપ્લાય કરવાનો છે. ભવિષ્ય સાથે સંબંધ છે. એમસીક્યુ કે એસક્યુ, શોર્ટ ક્વેશ્ચન કે એમસીક્યુ આવી શકે. બે માર્ક્સનું વિધાન પણ આવી શકે કે આયોજનને ભવિષ્ય સાથે સંબંધ છે, સમજાવો. એમસીક્યુ આવી શકે, આયોજનને કોની સાથે સંબંધ છે એમ પણ પૂછી શકે છે. એટલે આયોજનને ભવિષ્ય સાથે સંબંધ છે, કારણ કે ભવિષ્યમાં કોઈ પણ કામ કરવાના છે, કોઈ પણ વ્યૂહરચના ઘડવાની છે, ધ્યેય સિદ્ધ કરવાના છે, હેતુઓ નક્કી કરવાના છે, તો એના માટે શું થાય છે? આયોજન થાય છે, જેના કારણે ભવિષ્ય સાથે એને સંબંધ છે, પરિણામ ભવિષ્યમાં મળવાના છે. સતત પ્રવૃત્તિ કઈ રીતે છે? ધંધાની શરૂઆતથી લઈને અંત સુધીના દરેક કાર્યમાં વિદ્યાર્થી મિત્રો આયોજન કરવું જરૂરી છે. શરૂઆતથી લઈને અંત સુધીના દરેક કાર્યમાં આયોજન હશે તો જ કામ થશે. આયોજન નહીં હોય તો એક પણ કામ થઈ શકતા નથી. એટલે ભવિષ્ય સાથે સતત તમારે ચાલવું પડશે, અંત નથી. ધંધાનો અંત આવશે તો આયોજન પૂરું થાય, નકર નહીં થાય. એટલે સતત ચાલતી પ્રવૃત્તિ છે. ધ્યેયલક્ષી પ્રવૃત્તિ કઈ રીતે છે? અહીં બધું જ જો તમે જેટલા આયોજન કરો છો ને ધ્યેય સિદ્ધ કરવા કરો છો. આપણી ઘરે સત્યનારાયણની કથા હોય તો અગાઉ બે ત્રણ દિવસ પહેલા આપણે નો આયોજન કરવા માંડી. શું કામ? આપણો ધ્યેય શું છે? કથા બહુ સારી જાય. એ જો સ્ટુડન્ટ તરીકે તમે તૈયારી કરો છો, તમારો ધ્યેય શું છે? આયોજન કરે ને કે આ દિવસે હું આ વાંચીશ, આમ વાંચીશ, આવતીકાલે તો આ ચેપ્ટર કરી જ નાખવું, એ આયોજન છે. ધ્યેય સિદ્ધ કરવા માટે શું થાય છે? આયોજન કરવામાં આવે છે. કર્મચારી વ્યવસ્થાના લક્ષણો જણાવો.
એની ચાવી છે સકા સમા મુવી ગતિ. આ ગતિ ભેગું છે, ગતિશીલ પ્રક્રિયા છે. સકા સમા મૂવી ગતિ, સરળતાથી મુદ્દા બધા જ પાકા થઈ જશે વિદ્યાર્થી. કર્મચારી વ્યવસ્થા એટલે શું? તો કે કર્મચારી મેળવવા, કેળવવા અને જાળવવાની પ્રક્રિયાને શું કહેવાય છે? કર્મચારી વ્યવસ્થા. પેલું સ એટલે સંચાલન અગત્યનું કાર્ય છે. સંચાલનના કેટલા કાર્ય છે? તો કે ચેપ્ટર નંબર ત્રણ થી શરૂ થાય, ચેપ્ટર નંબર સાતે પૂરા થાય. આ બધા જ કાર્યમાં સંચાલનનું આપણે કેવું કાર્ય છે? અગત્યનું કાર્ય છે, જેમાં આ બધું કીધું છે. તેમજ આપણે કેવું છે? અગત્યનું કાર્ય છે. ત્યાર પછી કાયમી પ્રક્રિયા છે. સાચી કર્મચારી વ્યવસ્થા સતત ચાલતી પ્રક્રિયા છે, કાયમી પ્રક્રિયા છે. દરરોજ કર્મચારીઓ આવશે, એને કામની સોંપણી થશે, એને આપણે સમજવા પડશે, એના પ્રશ્નોને સોલ્વ કરવા પડશે, એનામાં પાછું આપણે ઇમ્પ્રુવમેન્ટ લાવવું પડશે. એટલે કાયમી પ્રક્રિયા છે, સતત ચાલ્યા જ કરશે. જ્યાં સુધી આપણી પાસે કર્મચારી છે ત્યાં સુધી સતત આ કામ કરવાનું જ છે. કર્મચારીને મેળવવો, કેળવવો, જાળવવો, સમજવો, એટલા માટે કાયમી પ્રક્રિયા છે. માનવ સંબંધ સાથે નિસ્બત છે. કર્મચારી છે ને એ માનવી છે, એની સાથે સારા સંબંધો જાળવવા જરૂરી છે. એ જીવંત સાધન છે. એની સાથે લાગણી અને સ્વમાનની સ્વમાનથી કામ લેવું છે. સ્વમાન દરેક વ્યક્તિનું એક સ્વાભિમાન હોય છે. તો કર્મચારી સાથે યોગ્ય સંબંધો સ્થાપવા જોઈએ, યોગ્ય રીતભાતથી કામ લેવું જોઈએ, જેથી સરળતાથી આપણે કામ કરી શકીએ છીએ. પ્રવૃત્તિઓ ગતિશીલ બને છે. પ્રવૃત્તિઓ ગતિશીલ કઈ રીતે રહે? તો કે વ્યવસ્થા તંત્રને કારણે એકમની તમામ પ્રવૃત્તિઓ ગતિશીલ રહે છે. ઉત્પાદન, ખરીદી, વેચાણ, હિસાબ, નાણાકીય બધી જ પ્રવૃત્તિઓ કર્મચારીથી જ થાય છે અને એટલે જ ચાલે છે. એટલા માટે શું કીધું છે? ગતિશીલ બને છે. અન્ય કાર્ય સાથે સંબંધ છે. અન્ય કાર્ય એટલે ક્યાં? ફરી વખત એનો મુદ્દો રિપીટ થયો છે. સંચાલનના અન્ય કાર્ય આયોજન, વ્યવસ્થા તંત્ર, દોરવણી, સંકલન, અંકુશ. હવે સમજો, અન્ય કાર્ય સાથે સંબંધ કેવી રીતે છે? આયોજન કરવું હોય તો કર્મચારી જોશે. વ્યવસ્થા તંત્રમાં કોણ જોશે? કર્મચારી. દોરવણી આપનાર અને લેનાર કોણ છે? કર્મચારી. સંકલન કોની વચ્ચે સ્થાપવા છે? કર્મચારી. અંકુશ રાખનાર અને અંકુશમાં રહેનાર બધા કોણ છે? કર્મચારી. દરેક કાર્યમાં સંબંધ છે કે નથી? વિસ્તૃત પ્રવૃત્તિ છે, મતલબ કે બહુ મોટી પ્રવૃત્તિ છે. અહીંયા કર્મચારીઓ આવે એટલે એને કાઢી મૂકવાના આમને તેમને ખાલી મેળવવા ઈઝી નથી વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો. ધંધાનો પિલર્સ છે કર્મચારી, એટલે એને મેળવવા, કેળવવા અને જાળવવા બહુ મહત્વના છે. મૂડી ખર્ચ એટલે કે રોકાણ થાય છે. કર્મચારીની ભરતી સમય ખર્ચો થાય, તાલીમ સમયે ખર્ચો થાય, વિકાસ સમયે ખર્ચો થાય, કર્મચારીને વર્ષ દરમિયાન અમુક બોનસ આપવા, ટૂર આપવા, બધી જ અંદર બહુ ખર્ચો થાય. એટલે કર્મચારી વ્યવસ્થા ખર્ચાળ પ્રવૃત્તિ છે. ભરતી કરશો ને ત્યારથી જ ખર્ચો ચાલુ થઈ જશે અને નિવૃત્તિ પછી પણ પેન્શન અપાય છે, ન્યાય ખર્ચો છે, એટલે મૂડી ખર્ચ થાય છે. ચાવીના બેઝ ઉપર ચાલશો, ઇઝીલી તૈયારી થઈ જશે. બીએ ના અપડેટ મેળવવા માટે આ વોટ્સએપ ગ્રુપમાં તમે જોઈન થઈ શકો છો. સરળતાથી તમને બધી જ માહિતી મળી જવાની છે, એટલે ઇઝીલી તમે માહિતી મેળવી શકો છો સરળતાથી. અને thank you so much વિદ્યાર્થી મિત્રો, અમારી સાથે આમાં જોડાયેલા રહ્યો અને ખૂબ સારું તમારું પરિણામ આવે અમે આશા રાખીએ છીએ. Thank you.